આજરોજ dahod ખાતે જનાક્રોશ રેલીનું આગમન થતાં congress સમિતિના નેતા અમિત ચાવડા અને વિરોધ પક્ષના નેતા ડોક્ટર તુષાર ચૌધરી સાથે dahod જિલ્લા પ્રમુખ હર્ષદભાઈ નીનામાની આગેવાની હેઠળ નગરપાલિકા ચોક ખાતે જનાક્રોશ સભાનું સંબોધન કરવામાં આવ્યું હતું. તેમાં બીજેપીના નેતાઓ પર આકરા પ્રહાર કર્યા હતા અને તેમાં લોકોની માંગણીઓને સંતોષાય તે મુજબના રોડ રસ્તા, નલ સે જલ અને કિસાનોને પડતી મુશ્કેલીઓ, મનરેગા કૌભાંડ તેમજ રાજ્યકક્ષાના કૃષિમંત્રી બચુભાઈ ખાબડના પુત્રોની પણ મનરેગા કૌભાંડમાં કરોડોના ખાયકી કરી હતી તેવા આક્ષેપ પણ કર્યા હતા. તેમાં બીજેપી સરકારે ભ્રષ્ટાચારની માજા મૂકી હતી. સંવાદદાતા દિનેશભાઈ પરમાર, dahod.
આજ રોજ dahod માં જન આક્રોશ યાત્રાનું આગમન થવા જઈ રહ્યું છે. પ્રજામાં એક આક્રોશ છે, કારણ કે આજ રોજ ભારતીય જનતા પાર્ટીની ડબલ એન્જિનની સરકાર જે આપણે જોઈએ છીએ કે એમાં ગરીબી, મોંઘવારી, બેરોજગારી અને ખાસ કરીને ભ્રષ્ટાચાર ખૂબ જ વધી ગયો છે. Dahodની વાત કરીએ તો dahod નગરપાલિકાનો ભ્રષ્ટાચાર તો દરેકના મોઢે છે. એ પછી સ્ટ્રીટ લાઇટમાં આચરેલો ભ્રષ્ટાચાર હોય, રોડ રસ્તાની કામગીરીના જે ભ્રષ્ટાચાર હોય, આપણે ગૌ માતાની વાત કરીએ, એજન્ડામાં ગૌશાળા ફાળવવાની વાત કરે છે, પણ ગાય માતાની રક્ષા માટે ક્યારેય ચોક્કસ જે વ્યવસ્થા જે છે એ ગૌશાળાની કરવામાં આવેલી નથી. બીજી બાબત, પીવાનું ચોખ્ખું પાણી, સાફ પાણી એ કોઈ જગ્યાએ અવેલેબલ નથી. ખેલ મહાકુંભની મોટી મોટી વાતો કરનારી આ ભારતીય જનતા પાર્ટીની સરકાર, સિદ્ધરાજ જયસિંહ છાપ તળાવ છે, ત્યાં મોર્નિંગ વોક માટે લોકો જાય છે, એમની પાસેથી પણ મેન્ટેનન્સના નામે રૂપિયા ઉઘરાવે છે. તો પ્રજાનો જે આક્રોશ જે છે એના માટે આજ રોજ janaakroshyatra Gujarat પ્રદેશ congress જે સમિતિ છે એમના પ્રમુખ અમિત ચાવડા સાહેબ અને ગુજરાત વિધાનસભાના લીડર ઓફ ઓપોઝિશન છે તુષાર ચૌધરી સાહેબ, એ લોકોની આગેવાની હેઠળ પ્રદેશના વિવિધ આગેવાનશ્રીઓ, હોદ્દેદારો અને તમામ કાર્યકર્તાઓ આજ રોજ Dahodમાં આવી રહ્યા છે અને Dahodના જે જનાક્રોશ યાત્રા જે છે એનું સ્વાગત થવા જઈ રહ્યું છે. વ્રજ શાહ એડવોકેટ.